રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. મોટાભાગના જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, તો નલિયા સાત પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. લઘુત્તમમાં વધુ પરિવર્તન નહીં થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો કેશોદમાં બાર પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં તેર ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી, ડીસામાં ચૌદ ડિગ્રી, અમદાવાદમાં પંદર, પોરબંદરમાં પંદર પોઈન્ટ બે, અમરેલીમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજથી બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, માટે આગામી સમયમાં પણ ઠંડીનો ચમકારો હજી વધી શકે તેવી શક્યતાઓ છે. વધુ વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. હવામાન નિષ્ણાંત Ambalal Patel સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જ હવામાન વિભાગની આગાહી વિશે વિગતે વાત કરી હતી અને જણાવ્યું હતું કે સમગ્ર કાશ્મીરમાં ઠંડીના મોજાની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે અને ચાલુ સપ્તાહમાં ફરીથી બરફ વર્ષા થવાની આગાહી પણ વ્યક્ત કરી છે. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી ચારથી પાંચ દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં બે થી ત્રણ ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાશે. રાજ્યમાં હાલમાં કોલ્ડ વેવની શક્યતા નહીવત જોવા મળી રહી છે. આગામી સમયમાં પણ રાજ્યમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી નથી. રાજ્યમાં બેઠી ઠંડી રહેશે અને પવનો ફૂંકાશે એટલે ઠંડીનો અહેસાસ જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ ભારે ઠંડીની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દૂર થતા ઠંડીમાં વધારો જોવા મળે છે. ગુજરાતમાં આજે ફરીથી ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે હવામાન વિભાગે ગુરુવારથી ત્રણ દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી આપી છે. આ સાથે ગરમી વધવાની પણ આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વની દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ચોવીસ કલાક શુષ્ક હવામાન રહેશે, જ્યારે બીજાથી પાંચમા દિવસે હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના કડાકાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આવા જ નવા અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.